પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ આસામના પ્રવાસે. પ્રધાનમંત્રીએ આસામના ગુવાહાટીથી 11 હજાર કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓની આપી ભેટ. મા કામાખ્યા દિવ્ય પરિયોજનાનું પણ કર્યું ભૂમિપૂજન. પ્રધાનમંત્રીએ કહ્યું, આ પ્રોજેક્ટથી પર્યટન ક્ષેત્રે રોજગારની નવી તકો થશે ઊભી. દેશભરમાં આજે ભાજપનું ગાંવ ચલો અભિયાન થશે શરૂ. કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો આ અભિયાનનો ઉદ્દેશ્ય. ચીલીના જંગલોમાં લાગેલી આગથી ભારે ખાનાખરાબી સર્જાઈ. દુર્ઘટનામાં 46 લોકોને નીપજ્યા મોત. 1100થી વધુ ઘર બળીને થયા ખાખ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમએસ યુનિવર્સિટીના 72મા પદવીદાન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. પદવીદાન સમારોહમાં કુલ 13,599 વિદ્યાર્થીઓને પદવી એનાયત. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ રહ્યા હાજર. અને વિશાખાપટ્ટનમમાં ભારતની ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ મેચ આજે ત્રીજો દિવસ. શુભમને 13 ઇનિંગ્સ પછી 50 ફટકારી. ભારતના 4 વિકેટના નુકસાને 185 રન.